પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વક્તાપુરા ગામના નિવાસી શિક્ષક દંપતી મુકેશ પટેલ અને મનીષા પટેલ 20 મેના રોજ ગુમ થઈ ગયા હોવાની ફરિયાદ શહેરા પોલીસ મથકે નોંધવામાં આવી. આ મામલે પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે પિતા શાંતિલાલ પટેલે જણાવ્યું હતું કે અન્ય કોઈ ઇસમો દ્વારા બંનેને ઉઠાવી લેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષક દંપતીની માતાએ પણ સ્પષ્ટ કહ્યું કે તેમના ઘરે કોઈ લેણદેણ કે ઉઘરાણી માટે કોઈ આવ્યા નહોતા. પરિવારના જણાવ્યા અનુસાર મુકેશ પટેલ પાસેથી ચાર શિક્ષકોએ મળી લગભગ 60 તોલા સોનું પચાવી લીધું. ખાસ કરીને નરેશ નામના શિક્ષકના ઘરે સોનું હોવાનો દાવો કરવામાં આવ્યો. પરિવારે ગુમ થયેલા દંપતી અંગે નરેશ, ઉષા અને અંજલિ નામની વ્યક્તિઓ પર સીધો આરોપ મૂક્યો. તેઓએ કથિત રીતે છેતરપિંડી કરી બંનેને ગુમ કરી દીધા. હાલ પરિવાર દ્વારા પુત્રવધુને અને પુત્રને શોધવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે.
ફરિયાદ આપી, પોલીસ અમને જણાવ્યું, બધાએ ધારાસભ્યને જણાવ્યું, બધાએ જણાવ્યું. અમે બધી મદદ જેટલી થતી એટલી મદદ કરી. અમે હરિદ્વાર સુધી અમારા માણસો એના સરપંચ સાથે લઈ લઈને ફર્યા, પણ અમારા છોકરાનો કોઈ પત્તો નથી. અમારી જોડે અમારા કોઈ માણસ લેવડ દેવડ માટે કોઈ આવ્યું નહીં અને કોઈ જયું નહીં. ના તો ખાલી ખાલી બધી એફઆઈઆર પેપર આમ છપાવ્યા છે અને છપાવવા દો. આપણે જેટલા જેટલાના નામ આવશે ને એટલાના ફરી એમના જ એમના પગમાં જ પડવાનું છે. હું મારા છોકરા મારા જોઈએ અને આના એ જો ગુમ કરાયો છે, મારા છોકરાને કેચઅપ કરીને એના એ બહાર કાઢાયા છે. એવા જેવા બહાર કાઢ્યા એટલા જેટલા સંપર્કમાં હોય એટલા બધા શિક્ષકો થઈને મારા છોકરા મારા જોઈએ. એ શિક્ષક હતો, મારા છોકરા શિક્ષક હતો.
એ રૂપિયા લઈને ભાગી ગયા એવું કે છે?
એ મારા છોકરાને રૂપિયા લઈને ભાગી ગયા એવું અમને કોઈ કહ્યું નહીં, પણ આ પેપર આમ કેમ આલવા મળી આવી ખોટી ખોટી એફઆઈઓ? 10 કરોડ 10 કરોડના રૂપિયા કઈથી આલી દીધા? અને આપ્યા હોય તો તમે શા કારણે આપેલા? મારા છોકરાને કઈ વાપર્યા, કઈ જગ્યાએ શું કામ નવું કર્યું કે કોઈ એવો એ છે બિલ્ડર બની ગયો તેને જરૂર પડી તે આલી દીધા? શા કારણે આલ્યા તમે? ઉડતી મારા છોકરા પાસેથી 60 તોલા સોનું એવાય લઈને પચાઈ ગયા છે. ચાર શિક્ષકો 60 તોલા સોનું લઈને પચાવ્યું છે, એ તો હું કઢાવું છું. હવે જુઓ તમે,
જી કાકા, છેલ્લા કેટલાય સમયથી તમારા છોકરા અને વહુ ગુમ છે, એની શું કેવી રીતે દેખરેખ કરી?
અમે તો અભણ છે, આમાં તો કશું સમજે ના પડે.
16 તારીખે એવા અહીંથી હરિદ્વાર જવા નીકળ્યા. ચારધામ ગયા તો સુધી અમને મેસેજ મળ્યા 20 તારીખ સુધી. પછી કોઈ મેસેજ મળતા નહીં અમને. અને અમને કોઈ જાતની ક્યાંય ખબર નહીં કે ભાઈ આને કોઈની પરથી પૈસા લીધા હોય કે નહીં લીધા હોય, એ અમે કોઈ જાણતા નહીં. ચેકબુકો આલેલી હોય તો એ બે નંબરમાં એ લોકો લઈ ગયા હોય તો અમને ખબર નહીં.
બધા આવવા જવામાં કાઢી ગયા હોય તો અમને શું ખબર?
અત્યારે કોઈના મેસેજ આવે છે કે કોઈના?
અત્યારે અમારી પર હજુ કોઈનો મેસેજ આવ્યો નહીં મોબાઈલ કે ભાઈ હું આટલા પૈસા માગું છું કે આટલા માગું છું એમ.
અત્યારે કોઈ તમારી ઘેર કોઈ લેણદારો આવતા હોય કે અત્યારે તમારા છોકરાની શું ખબર છે અત્યારે?
ના, કોઈ આવ્યા નહીં અત્યાર સુધી. અમારા છોકરાની 20 તારીખથી ફોન જ બંધ છે, એટલે એ લોકો એક એટેમ્પ કરી ઉઠાવી લીધી હોય એવું અમને લાગે.
અત્યારે પોલીસ તમને કેવી મદદ કરી રહી છે?
પોલીસ તો મદદ કરે છે બચારી, કે અહીંથી અહીં જાઓ, અહીં આવો, અમને બોલાવે છે, અમારા જવાબ લે છે.
આ તમારો છોકરો જે જ્યાં નોકરી કરતો હતો ત્યાંથી કોઈના ખબર અંતર આવે છે?
ના, કોઈ અંતર નહીં આવ્યા કે કોઈ અમને કશું કહ્યું જ નહીં.
શું નામ છે તમારું?
શાંતિલાલ.